બપોરની નિયર થઈ ગઈ છે. ગરમી ઘણી છે, વરસાદ આવે એવું લાગે એટલે ચાર વાગ્યા પહેલી પહેલી થઈ ગઈ નિયાર. બધા ખાઈ જ દે. પોતાને હવે બધાથી અલગ જ ભાવે છે. બધા બાજરી ખાય, પોતે ખડ ખાય છે. એક દોડી ખડ લાવવું પડી મારે. શા તીને તીન ભેગું ખાય. આ હે ગીર, બે વર્ષની થવા આવી છે. આની માં બતાવું એક મિનિટ હો. આ હે ગીર ઢોળીની માં. હવે વરે બે મહિના સુધી વ્યા છે. પહેલાં લંપી થઈ ગયો હતો, નકર બે વાર વિયાઈ ગયો હતો. હવે બધી ગાય કેવી લાગે મિત્રો, કોમેન્ટ જરૂર કર દો. તમારી જોડે કુલ કેટલા એ કહે દો.